ભરૂચની શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે શ્રાવણી પૂર્ણિમા નિમિત્તે ભૂદેવોની જનોઈ બદલવામાં આવી. રક્ષાબંધનના દિવસે જનોઈ બદલવાની પરંપરા છે. યજ્ઞોપવીત ધારણ કરવાના સંસ્કારને ઉપનયન સંસ્કાર કહેવામાં આવે છે. ઉપ એટલે પાસે અને નયન એટલે લઈ જવું, અર્થાત જે સંસ્કારથી શિષ્યને ગુરુની પાસે લઈ જવામાં આવે છે તે સંસ્કારને ઉપનયન સંસ્કાર તથા યજ્ઞોપવીત સંસ્કાર કહેવાય છે. ઉપનયન એ દિવ્ય સંસ્કાર છે, તેના દ્વારા માનવનો નવો જન્મ થાય છે. ઉપનયન સંસ્કાર એટલે કે તેજસ્વી જીવનની દિશા. તમે જોયું હશે કે ઘણા બધા લોકોના ખભાની ડાબી બાજુની તરફ એક કાચો દોરો વીંટેલો હોય છે. આ દોરાને જનોઈ કહે છે. જનોઈ ત્રણ દોરાવાળું એક સૂત્ર હોય છે. જનોઈને સંસ્કૃત ભાષામાં યજ્ઞોપવીત કહેવાય છે, જે સૂતરમાંથી બનેલો એક પવિત્ર દોરો હોય છે, જેને વ્યક્તિ ડાબી બાજુના ખભાની ઉપર અને જમણી બાજુના ખભાની નીચે પહેરે છે. એટલે કે ગળામાં એવી રીતે નાખવામાં આવે છે કે તે ડાબી બાજુના ખભાની ઉપર રહે. જનોઈમાં ખાસ કરીને ત્રણ દોરાઓ હોય છે, જે ત્રણ સૂત્રો દેવઋણ, પિતૃઋણ અને ઋષિઋણનું પ્રતીક હોય છે, જે સત્ય, રજ અને તેમનું પ્રતીક છે, જે ગાયત્રી મંત્રના ત્રણ ચરણો અને ત્રણ આશ્રમોનું પ્રતીક છે. સંન્યાસ આશ્રમમાં યજ્ઞોપવીતને ઉતારવામાં આવે છે. જનોઈથી પવિત્રતાનો અહેસાસ થાય છે. તે તમને ખરાબ કર્મથી બચાવે છે. ખભા ઉપર જનોઈ છે તેવો માત્ર અહેસાસથી માણસ ભ્રષ્ટાચારથી દૂર રહેવા લાગે છે. ભરૂચની શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે શ્રાવણી પૂર્ણિમા નિમિત્તે ભૂદેવોની જનોઈ બદલવામાં આવી હતી. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.